સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 26મી તારીખે કરમસદથી કેવડિયા સુધી યોજાનારી 152 કિલોમીટરની રાષ્ટ્રીય એકતા માર્ચ કરમસદ ખાતેથી શુભારંભ થશે. વિદ્યાનગર શાસ્ત્રી મેદાન સભા સ્થળ પર ડીઓજી સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ શરૂ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરશે પદયાત્રાનો શુભારંભ અને બાદમાં શાસ્ત્રી મેદાન ખાતે સભાને સંબોધશે. સંપૂર્ણ વિસ્તારમાં હાઈ એલર્ટ, સુરક્ષા દળો તૈનાત.